હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. 9:45 વાગ્યા છે અને બ્લોગ સ્ટાર્ટ થાય છે 9:45 વાગે. ઉઠી તો ક્યારના ગયા હતા, પણ બધું કામ કર્યું એટલે મોડેથી બ્લોગ સ્ટાર્ટ થયો. અને આજ તો કોને ખબર કઈ બાજુ સૂરજ ઉગ્યો, ફટાફટ કામ પણ બધું થઈ ગયું, ઉઠી પણ ગઈ, નાહી ધોઈ લીધું, કપડાં ધોવાઈ ગયા અને તડકે 10 મિનિટ જ બેઠી છું, ખાલી દિયાબત્તી બાકી છે તો ફટાફટ એ પણ દિયાબત્તી પણ કરી લે, નાસ્તો પણ થઈ ગયો. સોરી, આ વખતે તમને આજ ભૂલાઈ ગયું બોલાવતા. તો બસ, અને શાકવાળો આવી ગયો, કચરાનું ટ્રેક્ટર આવી ગયું, એ પણ ઠલવી નાખ્યું. શાક કાંઈ અમે લીધું નથી, શું કરવાનું મને પણ નથી ખબર અત્યારે. તો ચાલો ફટાફટ દિયાબત્તી કરી પગે લાગી લેજો. ચાલો, માતાજીની દિયાબત્તી પણ થઈ ગયા છે, પગે લાગી લેજો. કેટલા મસ્ત લાગે છે માતાજી. અને કપડાં ધોવાઈ ગયા છે, કામ બધું મસ્ત થઈ ગયું છે, વળાઈ ગયું છે. અને મારા મમ્મી અહીંયા બેઠા છે, હું લઈને બેઠા કોને ખબર. ઠીક, આ ગરમ મસાલા વગર એને ચા નથી ભાવતી, દી આગળ નથી વધતો આના વગર મમ્મીને. તો તડકો તો આવી ગયો છે બાજુ, તો એને તડકે રાખીને એને સાંજે ખાંડવાનું છે ગરમ મસાલો ચાનો. તો ચાલો હવે હું સવારમાં મેં મમ્મી પપ્પા સાથે વાત નથી કરી તો થોડી કી પણ કરી લઉં, પછી મળીએ. और मौसम की बात की जाए तो मौसम तो बड़ा ही सुहाना है, थोड़ा ठंडा सुबह, अभी थोड़ा गरम नरम गरम <laughs> अच्छा है। કાલે સાંજે વેસલીન લગાડતું પણ લાભમાસી આવ્યા એટલે વાતમાં ભૂલી ગઈ, તો આજે વેસલીન લગાડી લઉં, નાહી લીધું છે તો કાલ ભૂલી ગઈ હતી. આ શામલીએ તો બહુ કરી, એના બચ્ચાને કોઈ રીતે હરખું રાખતી નથી, પોતે ઉપર ચડી ગઈ ને બચ્ચું હવે અહીંથી અમારે આમ કેમ મૂકવું? એ જો જો જો, માથે છોકરું નોખું પડી ગયું, હવે કેમ કરવું? ની જેમ હાલે અહીંયા આવું છે, હાલે હાલ. એ શામલી જો ને આ પૈસા લઈ જા ને, એ જો પડી જાય એટલે ઓલી બિચારી એમ કહેશે કે આ ઘીરે પડે નહીં, લઈ જા લઈ જા, જો માં માં કરે છે બિચારું. શામલી લઈ જા બચ્ચાને. એ જો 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 જો, તો એ હું કેવી રીતે લઈ જાય, ઓલી પાસે લઈ નથી જતી. જો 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 જો, એ જમ્પ મારશે બિચારે, અમારે આને લેવું એ ગયું, લેવું કેમ? એની માં તો ક્યાં ગઈ? એની માનું નામ શું છે? મીના. મીના નહીં, શ્યામલી. હાય ફ્રેન્ડ, 10:30 વાગ્યા છે અને હું આવી ગઈ છું ટેરેસ ઉપર. જે રોજ સાંજે હું અહીંયા આવું છું ને તમને બધાને પણ મજા આવે છે. તો આજે મારે તમને દેખાવ છે કે મારી ફ્રેન્ડે ને એના મમ્મી ટેરેસ કેટલી મસ્ત ચોખ્ખી કરી નાખી છે. આ બાજુ બધું વધારાનું ગોઠવી નાખ્યું છે. અહીંયા આ સાઈડ પણ લાકડા જે વચ્ચે હતા એ પણ ગોઠવાઈ ગયા છે અને અહીંયા એકદમ ક્લીન થઈ ગયું છે. અને આ સાઈડ સૂકવા છે અડદ, જે ધોઈને એણે રાખ્યા છે અને ઘંટે દળ ભરવાના છે. તો ચાલો એ પણ બતાવું. તો આ અડદ સૂકવા છે ધોઈને, હવે આને ઘંટલે ભરવાના, એટલે આમાંથી અડદની દાળ થાય, જે આપણને બધાને ખૂબ જ ભાવે છે. લઈ જાવી તો લઈ જાજો, ઘરની જ છે. ફ્રેન્ડ્સ, ગઈ સન્ડે મેં ક્લેચર લીધું હતું બટરફ્લાયનું, સ્કાય બ્લુ કલરનું, તો મેં નાખ્યું નહોતું. આજે મેં નાખ્યું છે, તો તમને બતાવું કેવું લાગે છે, મને કહેજો. તો ફ્રેન્ડ્સ, કેવું લાગે છે? મને તો પહેલી વાર જોયું ત્યાં જ આ કલરને આ મને બહુ જ ગમી ગયું હતું, એટલે મેં લીધું. હજી બીજો માલ લાવવાનો છે, ત્યારે આપણે પાછા જઈશું. સામે તડકો બહુ જ લાગે છે, ચાલો નીચે જઈએ હવે. તો મારા ફ્રેન્ડના ઘરેથી હું આવી ગઈ છું. 11:15 વાગ્યા છે. મમ્મી આવી જ ગયા કે બાજુમાં હતા? ઠીક. તો બસ મમ્મી આવી ગયા છે. ક્યાં ગયા દેખા? આ રહ્યા. તો મમ્મી આવી ગયા છે ને મમ્મીએ તડકે આ રાખી પણ દીધું છે. આ રહ્યું. તો બસ હવે થોડીક વાર એને નહીં, સાંજ સુધી તો તડકે રાખો છો, પછી એને ખાંડી નાખજો એટલે મમ્મી પીવે ને ચામાં. બાકી અહીંયા ચકલા બુલબુલ બોલે છે. તો ચાલો હવે કંઈક હેલ્પ કરીએ મમ્મીને. તો ફ્રેન્ડ્સ, આ કાલનો લાવેલો ભાગ એમને પણ મને આવું કંઈ બહુ ભાવતું નથી, થોડાક વધારે ખટાશવાળા છે એટલે મને ઓછા ભાવે. મમ્મીને કીધું, મમ્મીને નથી ભાવતા, હજી અડધા પડ્યા છે. તો ચાલો બે ચાર દાણા ખાઈએ. 12:15 થવા આવ્યા છે અને જમવાનું થઈ ગયું છે. મમ્મી બેઠા છે જમવા. તો જમવામાં બટેટાનું શાક, રોટલી, છાશ, આદા મૂળી હળદર. ચાલો બધા જમવા. તો ફ્રેન્ડ્સ, તમને એક વાત કહું, મારી મમ્મી એટલા કંટાળી ગયા, 3:30 નથી.
મારો દિવસ નથી જાતો.
મમ્મી કે મારો દિવસ નથી જાતો. કેમ એમ? તો મારી મમ્મી રહોડામાં ઘરી ગયા, ચા કરવા બેસી ગયા. મમ્મીના દિવસને બધાને બોલાવું, ભાઈ તમે બધા આવજો મારી મમ્મી અરે સત્સંગ કરવા, તમને બધાને આમંત્રણ છે અને સાથે ચા પીવા પણ ચાલો. ફ્રેન્ડ્સ, ગોળ પાપડીના બે બટકા પડ્યા છે. ઘણા દિવસ પહેલાં મારા મમ્મી દાંત કે ઘણા દિવસ પહેલાં જ કરી હતી, પણ આ જાડા લોટની છે ને એટલે મને ઓછી ભાવતી, પણ અત્યારે મને મન થયું છે એટલે ચાલો ગોળ પાપડી ખાવા. ફ્રેન્ડ્સ, ચા પાણી પીવાઈ ગયા, ગોળ પાપડીના બટકા બે કવાઈ ગયા. તો હજી હવે 3:30 થયા તોય અમે નવરા ને નવરા. વાસણ તો ક્યારના ઉટકાઈ ગયા છે, હવે કપડાં સુકાઈ ગયા તેની ઘડી કરી લઉં. બાકી મારા મમ્મી પાછા હતા ને અહીંયા ગોઠવાઈ ગયા. હવે મમ્મી કેમ ટાઈમ કાઢવાનો એ કયો?
આવે લપે.
એમાં તમે ગયા ક્યાંથી ન રહે.
ગાઈસ, મસ્ત મજાની ઇવનિંગ થઈ ગઈ છે અને સનસેટ પણ થઈ ગયો છે. પક્ષી પોતપોતાના માળે પણ વયા ગયા છે, અડધા જાય છે ને અડધા જવાની તૈયારીમાં છે. મસ્ત બ્યુટીફુલ ઇવનિંગ થઈ ગઈ છે, સાંજ એકદમ સરસ પડી ગઈ છે. અને મમ્મી અમારા મેથીની ભાજી ફોલાઈ ગઈ છે ને લસણ ફોલે છે અને બહાર કા નજારા દિખાવું તે મસ્ત આવી ગઈ છે. તે માલ ઢોરે સૌ પોતપોતાના ઘરે હવે જાય છે, કારણ કે પડી ગઈ છે સાંજ. કેવી મસ્ત બ્યુટીફુલ ઇવનિંગ છે. ગામડાની આ જ મજા છે. છે ને બ્યુટીફુલ, મસ્ત સાંજ પડી ગઈ. સૂર્યનારાયણ પણ પોતાના ઘરે વયા ગયા છે, પક્ષી પણ પોતપોતાના ઘરે વયા ગયા છે, થોડાક જાય છે. માલઢોરે તમે જોઈએ એમ વયા ગયા છે. શેરીમાં કોઈ છે નહીં અને આ ભાઈ પણ જાય છે. છે ને બ્યુટીફુલ ગામડાની ઇવનિંગ. 6:45 થયા છે, સંધ્યા ટાણું થઈ ગયું છે, ઝાલર ટાણું, તો માતાજીને દીવાબત્તી પણ થઈ ગયા છે. તો કેવી મસ્ત જ્યોત દેખાય છે, પગે લાગી લેજો. જય મા મોમાઈમાં. દેખાય છે ને ફ્રેન્ડ, 7:15 થયા છે. દૂધ હું લઈ આવી છું, પણ ડેરીએથી નહોતું લાવવાનું આજે, ખાલી ડેલેથી જ લાવવાનું હતું, તો લઈ આવી છું. અને જમવામાં છે ગાંઠિયાનું શાક, ભાખરી અને બપોરનું બટેટાનું શાક. તો ચાલો બધા જમવા. થોડીક વાર રહીને જમવા જ બેસું છું, આવી જાજો જમવા. તો ફ્રેન્ડ, જમવાનું તો થઈ ગયું છે, મમ્મી વાટ જોવે છે, દૂધ ગરમ કરે છે. તો બસ જમવાની તૈયારી ને અહીંયા અમારે શ્યામલીબેન પણ આવી ગયા છે ડિનર કરવા. શ્યામલી, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. હા, એમ બોલજે ને. પેલા તો આપણે જીવડા સાફ કરવા પડશે ને. હાલ ઝાડુ આપું, વાળી નાખ. હાલો મમ્મી, એક મિનિટ, એક મિનિટ, બેહતા નહીં, ઉભા રહેજો. 8 થવાય છે ફ્રેન્ડ્સ અને પથારી તે બેવની અમારી થઈ ગઈ છે. મમ્મી, એટલે કહું છું કે બેહતા નહીં, કારણ કે હવે આ લાઇટ જે ચાલુ છે એ હવે બંધ કરી દેવાની છે, એની કાંઈ જરૂર નથી. તમે બંધ કરી દેજો. બસ હવે સુવાની તૈયારી. બસ તો હવે મમ્મી સુવાની તૈયારી કરે છે અને ઓલો બલ્બ અમે અત્યારે બંધ કરી દઈએ છીએ, કારણ કે જરૂર તો હોય નહીં, એટલે એક બલ્બ ચાલુ. અને હું વિચારું છું કે આજે આ રીતે બંધ કરી દઉં, જો કે મને તો બીક લાગે, પગ મારે નીચે દેવો કેમ. તો બસ જોઉં છું, વિચારું છું કે જોજો, મને ઊંઘ આવે છે, બીક લાગે છે, કેમ થાય છે. અને આજે મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું ને આ બ્લોગ સાથે રહેશે. જય સ્વામિનારાયણ, બાય.